રાજ્ય સરકાર દ્વારા તલાટી કમ મંત્રીની લેવાનાર પરીક્ષાને ધ્યાને લઈને પરીક્ષાર્થીઓ સુરત આવ્યા હતા, ત્યારે કામરેજથી સુરત આવેલા દિવ્યાંગ પરીક્ષાર્થીને સુરત પોલીસે ઉંચકી રૂમ સુધી મૂક્યો હતો. આજે તલાટી કમ મંત્રીની પરીક્ષા છે, ત્યારે બપોરે 12:30 કલાકથી 1:30 વાગ્યા સુધી એક જ કલાક પરીક્ષા લેવાનાર પરીક્ષામાં સુરતના અન્ય શહેર અને જિલ્લામાંથી પરીક્ષાર્થીઓ આવી પહોંચ્યા હતા. સુરતના કામરેજથી એક દિવ્યાંગ પરીક્ષાર્થી પણ પોતાની મોટરસાયકલ પર પરીક્ષા આપવામાં આવી પહોંચ્યો હતો. તો પરીક્ષા કેન્દ્ર ખાતે આવી પહોંચેલા દિવ્યાંગ પરીક્ષાર્થીની મદદે surat police આવી હતી. પરીક્ષા કેન્દ્ર પર પોલીસ દ્વારા ચેકિંગ કર્યા બાદ દિવ્યાંગ પરીક્ષાર્થીને સચિન પોલીસ પથકના એએસઆઈ પીતાંબર પાટીલ દ્વારા ગોદમાં ઉંચકી પરીક્ષા ખંડ સુધી પહોંચાડવામાં આવ્યો હતો.
પૂનાવાલા સ્કૂલ પાસે અમે હાજર હતા પરીક્ષા બંદોબસ્ત નિમિત્તે, તો ગેટમાંથી એ ત્રણ વ્હીલવાળી બાઇક પર આવ્યો, એક્ટિવા ગાડી પર, અને બંને પગે દિવ્યાંગ હતો, ચલાવી શકે એવું નહોતું. એનું ચેક કર્યું, એનો પહેલા માળે પરીક્ષા ખંડ આવેલો હોય, જેથી એમણે કીધું કે મારાથી દાદર ચડાશે નહીં. વોકર હતું, વોકરથી દાદર ચડી શકાય એમ નથી. એટલે મેં માનવતાની દ્રષ્ટિએ એમને ઉચકીને એમના પરીક્ષા ખંડના દરવાજા સુધી એમને પરીક્ષા માટે હું પહોંચતો કર્યો. એમ અમારી સેવા જ હોય છે અને વિદ્યાર્થી છે, એનું ભવિષ્ય ઉજ્જવળ થાય, પરીક્ષા આપી શકે એ દ્રષ્ટિએ એને એક્ઝામમાં બેસી શકે એના માટે અમે એને ઉચકીને પહેલા માળ સુધી, પરીક્ષા ખંડ સુધી લઈ જવા માટે મૂકી આવ્યા.
પોલીસ સતત પરીક્ષાર્થીઓની મદદ માટે અડીખમ ઊભી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.